વાઘોડિયા તાલુકાની જરોદ જિલ્લા પંચાયત સીટમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદિના જન્મદિનની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. વ્યંકટપુરા ખાતે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદિના જન્મોત્સવની ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સહિત પૂર્વ કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયતના સદસ્ય રાજેન્દ્રભાઈ પટેલ સહિત તાલુકા અને જિલ્લા પંચાયતના સદસ્યો સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો, સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના કાર્યકરોએ દેવસ્થાનોમાં જઈ વડાપ્રધાનના દીર્ઘાયુની પ્રાર્થના કરી હતી. સાથે જ ગ્રામજનો, શિક્ષકો અને આચાર્યોની હાજરીમાં વિદ્યાર્થીનીઓએ કેક કાપી મોદીજીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ, તાલુકા ભાજપ મહામંત્રી, સદસ્યો અને સરપંચો સહિત ભાજપના કાર્યકરો દ્વારા ગામના રોડ રસ્તાની સફાઈ ઝુંબેશ ઉપાડી મારું ગામ સ્વચ્છ ગામ સ્વસ્થ ગામને સફળ બનાવવા ગામની શેરીઓની સાફ સફાઈ કરી હતી. સેવાઈ પખવાડિયા, બ્લડ ડોનેશન કેમ્પ, સરકારની સફળતાની સિદ્ધિઓ અંતર્ગત અનેક કાર્યક્રમો વડાપ્રધાનના જન્મદિનને લઈને ભારતીય જનતા પાર્ટીએ વિવિધ કાર્યક્રમોની જાહેરાત કરવામાં આવી હતી.
સેવા પખવાડિયા કાર્યક્રમના ભાગરૂપે આજે વાઘોડિયા તાલુકાના વંકટપુરા ગામે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ, આખા ગામની અંદર સ્વચ્છતા કાયમ માટે રહે અને એમના જન્મદિવસ નિમિત્તે બાળકો પાસે કેક કપાવી અને બાળકોએ જ ખાધી અને આ જ રીતે એમનું આયુષ અને દીર્ઘાયુ ખૂબ તંદુરસ્ત રહે એવી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરી.
કે સેવા પખવાડિયાની અંદર આજે આપણે સ્વચ્છતા અભિયાન કર્યું છે. આવનારા દિવસોમાં આવી સ્વચ્છતા અભિયાન તમામ જરોદ જિલ્લા સીટના ગામોમાં થાય. સાથે સાથે સેવા કેમ્પો, મેડિકલ કેમ્પો વસ્તીમાં, નગરીઓમાં પણ થાય એ માટેની અમારું ટાઈમ ટેબલ બનાવી રહ્યા છે પ્રમુખ સાહેબના માર્ગદર્શનમાં. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ એ પણ થવાનો છે અને આજના દિવસે બધાએ સામૂહિક રીતે 8:30 વાગે મહાદેવજીના મંદિરે પૂજા અર્ચના કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આયુષ્ય ખૂબ લાંબુ વધે, તંદુરસ્તી સારી રહે અને આવીને આવી દેશની સેવા કરતા રહે એ માટે સર્વએ પ્રાર્થના કરી છે. આપ સર્વ ઉપસ્થિત રહ્યા, સર્વનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.